શહેરની ઇકોસેલ અને ક્રાઇમ બ્રાન્ચે હીરા બજારમાં થયેલા મોટા ફ્રોડના પર્દાફાશમાં દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયાની ધરપકડ કરી છે, જે રૂપિયા 6.70 કરોડના હીરાના સોદા કરીને પેમેન્ટ વગર સગેવગે કરી નાસી ગયો હતો. આરોપીએ રૂપિયા 2.5 કરોડનો હીરાનો માલ દિલ્હી કરોલબાગના વેપારી ધનરાજસિંહ ચતરાજી રાઠોડને માર્કેટ ભાવ કરતા 50% સસ્તા ભાવે રોકડમાં વેચાણ કર્યાનું કબૂલી લીધું છે. હવે બંને આરોપીઓ સામે આઈપીસીની વિવિધ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાલ ઝડપી યુગમાં સુરત શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહેલ હોય, મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલ છે. તેમજ સુરત શહેર ડાયમંડ અને ટેક્સટાઇલના વેપારનું હબ છે. હીરાના વેપારમાં હીરાના વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદી કરી તેનું પેમેન્ટ નહીં ચૂકવનારા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ આ બાબતે જરૂરી તકેદારી રાખવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના દ્વારા સૂચના આપવામાં આવી હતી. સુરત શહેરના હીરા બજાર તથા ભાવનગર હીરા બજારના કુલ 19 જેટલા વેપારીઓ પાસેથી કુલ્લે રૂપિયા 6,70,61,372ની મત્તાનો રિયલ હીરાનો માલ હીરા દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટભાઈ ગણેશ વઘાસિયા નાઓએ પોતાના દિલ્હી તથા સુરતના લોકલ વેપારીઓને દેખાડીને સોદા કરવા લઈ જઈ બાદ આ હીરાનો માલ સગે વગે કરી પોતાનો મોબાઈલ નંબર બંધ કરી નાસી જનાર હીરા બજારના દલાલ રવિકુમાર ઉર્ફે રવિ ચોગટ ગણેશભાઈ વઘાસિયા વિરુદ્ધ હીરા વેપારીઓ રજૂઆત કરવા આવતા આ બાબતે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ તરફથી મળેલ સૂચના મુજબ તાત્કાલિક અસરથી ફરિયાદી આકાશ અશોકભાઈ સંઘવી, રહેવાસી ઘર નંબર 904, ફાલ્કન એવન્યુએ નાઓની આરોપી દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા, સાંઈ ડાયમંડના વેપારી જોનીભાઈ, જેના પૂરા નામ ઠામ જણાયેલ નથી, જેઓ દિલ્હીમાં રહે છે તથા તપાસમાં નીકળે તે વિરુદ્ધમાં ફરિયાદ લખી તથા ડીસીબી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ 316(5), 61(2), 3(5) મુજબનો ગુનો તારીખ 17/5/2025ના રોજ દાખલ કરવામાં આવ્યા અને સદર ગુનામાં પકડાયેલા આરોપી રવિકુમાર નાઓએ વેપારીઓ પાસેથી છટકપટથી મેળવેલા હીરાના માલ પૈકી રૂપિયા 2.5 કરોડનો હીરાનો માલ દિલ્હી કરોલબાગ ખાતે હીરા લે વેચનો ધંધો કરતા વેપારી ધનરાજસિંહ ચતરાજી રાઠોડને માર્કેટ ભાવ કરતાં 50% સસ્તા ભાવે વગર બિલે રોકડેથી વેચાણ કરેલાની કબૂલાત કરી. જે આરોપીની કબૂલાત તથા તપાસ દરમિયાન મળી આવેલા પુરાવાના આધારે ઇકો સેલના પોલીસ ઇન્સ્પેક્ટર કેવી બારિયાએ દિલ્હી કરોલબાગના વેપારી ધનરાજસિંહ ચતરાજી રાઠોડની ધરપકડ કરી તેના વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બે અલગ અલગ ફરિયાદીઓ શ્રી અરવિંદભાઈ તથા શ્રી આકાશભાઈએ હીરાની છેતરપિંડી અને વિશ્વાસઘાત બાબતની ફરિયાદ આપેલ છે. આકાશભાઈ દ્વારા આપવામાં આવેલ ફરિયાદમાં આકાશભાઈ તથા અન્ય સાહેદો સાથે કુલ 6 કરોડ 70 લાખ રૂપિયાની હીરાનું વિશ્વાસઘાત અને ચીટિંગ કરી અને માલ લઈ જઈ અને પૈસા ચૂકવ્યા નહીં હોવા અંગેની ફરિયાદ આપવામાં આવેલ છે. અન્ય ફરિયાદ જે છે અરવિંદભાઈ હિરપરાવાળી, એ ફરિયાદમાં કુલ 8 કરોડ 20 લાખ રૂપિયાના હીરા લઈ જઈ અને પૈસા નહીં ચૂકવી છેતરપિંડી વિશ્વાસઘાતની ફરિયાદ નોંધવામાં આવેલ છે. આ ફરિયાદમાં આકાશભાઈ દ્વારા જે ફરિયાદ આપવામાં આવી છે એ ગુનામાં મુખ્ય આરોપી રવિ દલાલ, એના સહ આરોપી અક્ષય જાસોલિયા અને ધનરાજ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અલગ અલગ તેઓ રિમાન્ડ ઉપર છે.
આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા ગુનાઓમાં ડીસીબી પોલીસ સ્ટેશન સુરત શહેર પાર્ટ એ ભારતીય ન્યાય સંહિતા કલમ 316(5), 61(2), 3(5) મુજબ પકડાયેલા આરોપીનું નામ ધનરાજસિંહ ચતરાજી રાઠોડ છે, જેની ઉંમર 39 છે અને જે મૂળ બનાસકાંઠાનો વતની છે.
તો હવે સમય છે એક વિરામનો.